તું કાંઈક ડાયલોગ બોલ લાલા. આને પણ વ્યૂ તો છાપ આપે ને આપણે.
हमको પબ્લિક વ્યૂ છાપના है, બસ हमको વ્યૂ છાપના, આપ કુછ
આનો ચાલુ કરે છે.
હું ને કે છે ભેરા, હું કે છે ભેરા થાય એટલે તાર વ્યૂ આવે.
કીજીએ इसके लिए.
હવે પાછા વ્યૂ આવે.
હવે આવે
એંડા બેંડા એડિટિંગ ના કરતો હવે.
આવી ગયા ભાઈ, એંડા ના આવે થંબનેલ માં એંડા નહીં આવે.
મારા હગેના મારા હગેના ફોન આપણા
કેજે ભાઈ, તો કે કેજે ભાઈ, પૂરો થઈ ગયો.
આ કેમ છે?
આ તમને હાથ દે.
એ છે પણ આ બધું
ખાખા.
એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, આડત્રીસ, ઉનચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ.
આ ભાઈ ભાગ પાડે હે, પચાસ પચાસ ટકા છે આ બધાનું. આ ભાગ પાડે. ખાસ કરીને બધી મને તો મિતેશભાઈની આપણી એ બધા આ ખેરે જામડો પાસેથી.
ભાઈ ચુમ્માલીસ છે.
તો આમાં શું કરશો તમે? ભાગ પાડો
આ જો આ આ બથંગો બધો લઈ જાય છે. આ રહ્યો બથંગો.
અને નીચે રહી. આપણે આવી ગયા શંખેશ્વર મહાદેવ ચોમખી નામ શિવ મંદિરે. આજે તો સોમવાર, પછી આપણે આવી ગયા શિવ મંદિરે. તો જય મુરલીધર, જય માતાજી. કેમ છો મારા વાલા મિત્રો? મજામાં મજામાં જશો. હું તમારા ભાઈ રાહુલ, આરવી બ્લોગ્સમાં તમારું સ્વાગત છે. સવાર સવારના જુઓ ઉપર તો તમને પતરા દેખાતા હશે, ક્યાં આવી છે હું એ નક્કી કરું. તો મિત્રો સવાર સવારના આપણે આવી ગયા છીએ વાડીએ, અને અહીંયા આગળ આ બાજુ આ બળદના બળદ અહીંયા બાંધેલા હતા. તો આ બાજુ ખાતર ખાતરના ડોકા ડોકા બધા થઈ ગયો હતો. તો વાંસી દો કરીને આપણે બધું કમ્પ્લીટ એકદમ ચોખ્ખો ચણક ચાકા જેવો કરી નાખ્યો છે. જો સવાર સવારની ફૂલ મહેનત ને અહીં લગભગ વાગવા અત્યારે આવ્યા છે દસ સવા દસ, અને ગરમી બહુ છે. તો આજુ આપણે ભાઈ ક્યાંય ખાટલા ઉપર આ બાજુ છે આપણી વાડી, અને બળદને છૂટા કરી નાખ્યા છે આપણે. એને ક્યાંક આ બાજુ હશે, ભલે દેખાતા નથી અહીંયાથી કેમેરામાં કે આ બાજુ આગળ ચડતા હશે. એટલા માટે શોખ કરવો તો બધા આવવાના કરવા પડે, બાકી ન રખાય અમારા કલેજા. એ જો આ બાજુ છે વાસળી, અને ગોબરે ગાય માતા છે એની બાજુમાં જ છે. હા તો મિત્રો લાસ્ટ એક સાબ આપણે અહીંયાથી ઉપાડવાની બાકી છે, અને ઉખીલે બધા બધું જ કરવાનું અહીંયા ઉખીલે બાકી છે. અહીંયા ખંપારી સોરી દંતારી ને પાવડી અહીંયા હાજરમાં જ છે, એ આપણે લઈ જવાની છે. પણ આ સાબ ઉપાડવાની છે, તો પેલી સાબ ઉપાડીને આપણે નાખી દે બાજુ ખાતરના ઢગલા ઉપર. તો ચલો, તો મિત્રો સાબ ઉપાડીને ખાતરના ઢગલા ઉપર રાખી દીધી છે આપણે. અહીંયા આગળ લગભગ બે હજારની સાલમાં ભૂકંપ આવ્યો તે દિયાનો એક દાંતો આ બાજુથી નીકળી ગયો છે, એના પછી એમ એમને એમ હાલે રહી. હવે આપણે ઉપાડશું ફાવડીને. ફાવડા ઇસ ફાવડી, આ પાવડાને માસીવાળી પાવડી કહેવાય, એ તમે તો કોઈ જોઈ નહીં હોય.
હમ તો મિત્રો ખબર કરે એટલે મોબાઈલ વરસોડો થઈ ગયો, થોડીક વાર કરી નાખી છે ને હવે ને આપણે જઈ રહી આગળ. અહીંયા કણે આપણી બાઈક ઊભી છે જે આપણે લઈ આવ્યા હતા, બીજો કોઈ નથી લઈ આવ્યા મારા કલેજા. તો આટલી વાર અહીંયા કણે બળદ હતા. ઓ બળદ, તમને બળદ દેખાણું. ચલો ઝૂમિંગ ઝૂમ ઇન. તો મિત્રો બળદ હવે જે નારિયેલનું ઝાડ છે ત્યાં ચરે છે, નીચે ખડકા છે, છૂટા કરી નાખ્યા આપણે, કારણ કે આપણે અહીંયા બધું ચોખ્ખું પટ કરવાનું હતું. તો મિત્રો હવે આટલું કામ છે અહીંયા બાકી. ને આ બાજુ સુરજ દાદા ફૂલ તાપ મૂકી રહ્યા છે અત્યારે, કારણ કે કાલની પરમ દાડા વરસાદ, સોરી કાલે કાલ રાતનો વરસાદ આવ્યો હતો. હજી હજી તાપ બહુ પડે છે અત્યારે, આમ ઊભો નથી રહ્યો એમ. અહીંયા એસી ને એવું બધું ઘરે જાય તમારું. તો કંઈક આવી રીતના હવે આપણે ડોકા રોડવાના છે. હા, દંતારી જે ભૂકંપ ભૂકંપ થયો તે વખતની છે, હજી હાલ હેરી એમને. ये टूटेगी कैसे, अंबुजा सीमेंट से जो बनी है। हाँ તો મિત્રો કંઈક આવી રીતના આપણે અહીં ચોખ્ખોપટ કરવાના. તો ચલો થોડી વાર પછી તમને આખું સીન દેખાડું, કારણ કે એક હાથે કામ નહીં થાય, એક હાથે મોબાઈલ ચલાય તો કામ થાય, એક હાથે મોબાઈલ ચલાવવાનું એટલે મિત્રો થોડીક વાર આપણે વ્લોગ અહીંયાથી સ્ટોપ કરીએ અને પછી કરી નાખીએ આટલું ચોખ્ખું, અને પછી તમને હું એનું સીન દેખાડું. તો ત્યાં સુધી મિત્રો વિડીયોને જરૂરથી લાઇક કરી નાખજો. હમણાં તમે લાઇક નથી કરતા, સૌથી પહેલાં અમારા વિડીયોને લાઇક કરી નાખો, અને હજી સુધી અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી, જલ્દીથી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાઓ, જેથી આવો મસ્ત મજાના તમે વ્લોગ જોઈ શકો. તો હાલો આપણે આટલું કરી નાખીએ ચોખ્ખું. તો મિત્રો થઈ ગયા ફૂલ એકદમ ગરમી અને ગરમી રલમ સેલમ થઈ ગયા અહીં, અને કરી નાખ્યું એકદમ ચોખ્ખો ચાંદી જેવો. અને મિત્રો તાપમાન તો અત્યારે લગભગ બત્રીસ ડિગ્રી છે, પણ જરાય એટલે જરાય પવન જરાય નથી, એટલે બહુ ગરમી થાય હો અત્યારે. આમ જેટલું આમ વરસ્યો એનાથી ડબલ તો ગરમી થાય આપણને, એટલું તાપમાન છે અત્યારે. આ બાજુ આપણા આપણે અત્યારે હેરા, અને આ બાજુ પણ બીટીમાં નીંદવાનું કામ હજી આજ પણ છે ચાલુ. આ છે આપણા વડલા રોડા ને રૂપાળા, પણ પવન નથી, એના કારણે ગરમી બહુ બધી થાય છે મિત્રો. અહીંયા નીંદવાનું કામ ચાલુ છે અને ગરમી એટલી છે કે અહીંયા ચાયની ટોપીઓ રાખી દો તો ચાય ઉકરીને પોતમાડી બની જાય એટલી ગરમી છે, બહુ મારી નાખે ગરમી ભાઈ. તો મિત્રો અહીંયા આપણા બધું બંને પેડિયા ખાય છે રહ્યા, ગાંડા બાવરના પેડિયા કહેવાય આને મિત્રો, ગાંડા બાવરના પેડિયા, કજાડો કહેવાય, કજાડો અમારી ભાષામાં કજાડો કહેવાય એને. જો આ કજાડો, કજાડ આપણા બળદ, એની ખોરાક બહુ બધી સંખ્યામાં એની ખોરાક છે. તો મિત્રો કરી નાખજો લાઈક. આવું બધું છે ભાઈ.
તો મિત્રો આપણે ઘર તરફ જઈ રહ્યા છીએ અને થોડા થોડા છાંટા આવે છે, એટલે કે વરસાદ મતલબ છાંટા થોડા થોડા પડે છે રહ્યા અને ફૂલ આમ અંધારી ગયું છે. જુઓ વરસાદની આવવાની તૈયારી છે એવું લાગે છે. જોઈએ વરસાદ આવે કે નથી આવતો, પણ આપણે જઈ રહ્યા છીએ ઘર તરફ. મિત્રો અહીંયા પહોંચી આવી છીએ જો ઘરે આપણે. અને અહીંયા જો આપણા ભત્રીજા શ્રી આ બાજુ છે, એ આપણને
ભાઈ જાંબુ ખાવા હોય તો હાલે આવજો.
આમ જો ફૂલ સ્ટોકમાં, ફૂલ સ્ટોકમાં ભાઈ. એમાં આપણા મેન ભાઈ યાર જો જામુ ખેરવા મેન ભાઈ, હા આના લીધે આ બધું અહીંયાથી ભાઈ ઉપર ચડી જાય છે.
આજો
અને આમ જો
મને દેજો હો.
હા તો આ ફૂલ સ્ટોકમાં ભાઈ, જે ભાઈને ખાવો હોય હાલે આવો. જોઈ લો તમે
આજો નીચે આપ્યા. આયાથી ફૂલ સ્ટોક.
મિત્રો, તમારે ખાવો તો ફિક્સ ને હું ખાઉં,
આપણે તારે
બહુ મસ્ત છે. આયો છે ને
એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ.
આ ભાઈ ભાગ પાડે છે, પચાસ પચાસ ટકા છે આ બધાનું, આ ભાગ પાડે. એમાં ખાસ કરીને બધી મને તો મિતેશભાઈની આપણી એ બધા ખેર્યા જામડા માથેથી.
ભાઈ ચુમ્માલીસ છે.
તો આમાં શું કરશો તમે, ભાગ પાડો
આ જો આ આ બથંગો બધો લઈ જાય છે. આ રહ્યો બથંગો.
અને નીચે રહી
આ
હા એ બઠાંગો બધો લઈ જાય એમ ઉતારે એને જ છે ને, એ જ લઈ જાય ને, બીજો કોણ લઈ જાય.
અને હું બથંગો.
તો મિત્રો આવી આવી જાઓ ખાવા માટે.
એ ભાઈ, એ વ્લોગ માં બધે પેલા આ નાખે એટલે બધા જુએ, નકર તું ખેતર નું બધે પેલા. ખાવ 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 જાંબુ.
માઇન્ડ સેટ જો ભાઈનું, માઇન્ડ માઇન્ડ સેટ માઇન્ડ સેટ જો ભાઈ.
લાઈક કરો, શેર કરો.
આને આગળ વ્લોગર બનવું હોય જો કે વ્લોગમાં બધા પહેલાં નાખજે એમ કે
ભાઈ વ્લોગ વ્લોગર ગીલ બનાવી બનો. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
વ્લોગર બનવા માટે આ બધું આ બધી વસ્તુ કરવી પડે આવી. તો મિત્રો હાલે આવજો
હા હાલે આવજો.
ખાવા માટે.
મોરે મોરો મોરે મોરે ફૂલ પકડી લે આજો.
લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા જ.
આ દેજો. લાઈક શેર સબસ્ક્રાઇબ કરતા જાજો.
હમ ચલો આપણે જામડા ખાઈ લઈએ.
એ તું જાંબુ બના બધું જતો. હા મને.
પછી આપણે આવી ગયા અહીંયા ક્યાં તો કે ચરો વાઢવા માટે. તો મિત્રો ચરો તો આપણે વાઢ લીધો હે ને ગરમી બહુ છે અને એકદમ અંધારી ગયો છે. અત્યારે છ વાગ્યા છે લગભગ. ગરમી બહુ છે, ગરમી એટલી કે કાંઈ કામ જ ન થાય એટલી ગરમી છે. હવે કોક આવે તો આ બંધલ ઉપડાવને કોણ આવે જોઈએ, અહીંયા કંઈ દેખાતું નથી. હાલતે હાલતે કદાચ કોક આવી જાય, આપણે આગળ જોઈએ કોઈ માણસ છે તો આપણે ચરો ઉપાડવાનો અને ચરો ઉપાડીને બાઈક ઉપર રાખીને સીધા આવી જશું ઘરે.
બહુ બધી ગરમી ભાઈ. આમ જો પાંદડું નથી હલતું, પાંદડું એટલી ગરમી છે. આ છે મિત્રો આપણી બાઇક અને આપણો બંદલો ત્યાં પડ્યો હોય, કોઈ ઉપડાવવાનું હોય નહીં, બંદલો આમાંથી ઉપડાવવાનો. અને આ બાજુ કોઈક ભાઈ આવે જો દોડતા દોડતા, કોણ આવે એને પૂછા કરીએ ક્યાં જાવ. જો આ ભાઈ દોડતા દોડતા આવે રહ્યા. અરે આ તો ના થાય ભાઈ, હાલની કિંમત જો. આવ્યો મારો વાઘ આવ્યો. ક્યાં જાઓ ભાઈ?
હરી ઉપડા રાહુલભાઈ.
ફેશિયલ. તો મિત્રો ભારી ઉપડાવાળા આપણને માણસ જડી ગયા. નાથાભાઈ આવી ગયા ભારી ઉપડાવવા માટે આપણે. તો ક્યાં ગયા ભાઈ તમે? અને ક્યાં જા, ક્યાં તલ કાઢ્યા એમ?
ભાઈ તલખા છે આપડા. હા, આથી આવે ગરમી, અટક આવે ના આવે
અત્યારે આવી ગરમી ને અટેક આવી ગયા અત્યારે, તલ નો કાઢે ભાઈ. તો ભાઈ જો આપણે પેસિલ આપણને બંધલ ઉપડાવવા માટે આવે નાથાભાઈ. તો ચલો આપણે બંધલ ઉપડીને સીધા જઈ ઘરે.
ઘરે.
પછી મિત્રો પહોંચી આવ્યા ઘરે અને નાઈને થઈ ગયા ફ્રેશ ને બની ગયા એકદમ ઘૂઘરા જેવા, વગર બાલ કોડે બાલ ઉરાનો એટલે વળી આપણે આમ જ કરવો પડે જો. હા મિત્રો, પછી આપણે હાલતા હાલતા ગામમાં બાઇક લઈને જતા હતા, આવી ગયા kj ભાઈ ઘરે. શું કહેવા માંગો kj ભાઈ?
માતાજી રાહુલભાઈ,
કાંક બે શબ્દ અમારી જાહેર જનતાને જણાવો તમે.
લાઈક ફોલો એલા કાંઈ વ્યૂ નથી આવતા તારા એવડા.
તો વ્યૂ આવવા માટે આપણે શું કરવું પડે? આ જો માતાજી, ચામુંડા માતાજી આવી ગયા છે આ બધે
સપોર્ટ કરો, ગામ ચોબારી આવડો મોટો છે,
યા હાલ.
બે ભાઈઓ.
સપોર્ટ કરો, સપોર્ટ કરો તમે.
અને હું આમ આગળ હાલ્યો જતો હતો પછી મને દેખાણા. તો મિત્રો હવે વ્યૂ માટે શું કરવું તે અમને જણાવો.
હા હા કહું કે આમાં વ્લોગ ચાલુ ગાયબ થઈ ગયો.
સ્ક્રિપ્ટ લખ તું, સ્ક્રિપ્ટ કાંક ને પૂછા કર, કોકે કાંક એક્ટિંગ એવી કરવાની.
તો મિત્રો સ્ક્રિપ્ટ આપણે કોમેન્ટમાં જણાવજો શું સ્ક્રિપ્ટ લખવી.
રાહુલ મોહન લે વ્લોગમાં તું આજ નાઉન કી નહીં ગયો?
હા હે વ્લોગમાં લે લા, તું આ લે, તું સામો જો ને
એ અત્યારે મિત્રો નાઈ રહીને ફ્રેશ થઈ ગયા, અત્યારે જ અત્યારે જ ક્લિપ આવી રહી જોઈએ ને.
નાવ નાવ ના
તું કાંક ડાયલોગ બોલ લાલા. આને પણ વ્યૂ તો છાપ અપાય ને આપણે.
हमको પબ્લિક વ્યૂ છાપના है, બસ हमको વ્યૂ છાપના, આપ કુછ
આવક ચાલુ કરે થાય
હું કે જે ભેરા હું કે જે ભેરા થાય એટલે તાર વ્યૂ આવે.
કીજીએ इसके लिए.
મોહન કે જે ભેરા લે
માં હવે પાછા વ્યૂ આવે.
હવે આવે
એના બેના એડિટિંગ ના કરતો હવે.
આવી ગયા ભાઈ, એંડા ના આવે થંબનેલમાં, એંડા નહીં આવે.
મારા હાકેના મારા હાકેના ફોન પર
kj ભાઈ તો કે kj ભાઈ પૂરો થઈ ગયો.
આ ભરથિયાન ઉતાર આવી ગયો છે.
એ આજ કે kj ભાઈ જશે.
કાણું છો ધીંગાણું કરો એલા, ધીંગાણું.
આ જો આવાજ છે કે નંગર જ્યાં જો એને ઊભા રખાવે મજા આવે ને.
આ ઉશીલાની કેવી ઊભી રાખી?
હા વ્લોગ બોલે વ્લોગ બોલે.
ગામમાં આવી નોટું ભરી ભાઈ, જો ગામમાં આવી નોટું ભરી જો ભાઈ, હાલતે હાલતે ગમે એના
આજા ભલો આસે
ગામ હોય ઉવા ગામ
ગમે એને બે હરી દે,
ઉગતા લવ લેવાનું રાણા કાંઈ ના હોય.
ઉવા ચાર હોય
ગમે એને બે હરી દે હાલતે હાલતે.
ગામ ઉવા ચાર હોય આટલું.
તો મિત્રો આજ માટે બસ આટલું જ.
આટલો નહીં, અમે મોટા વિડીયો બનાવશો પણ વાર લાગશે. રાણું કહેતો નહીં અમને શું બોલવો શું નહીં.
આજ કે મિત્રો સ્ક્રિપ્ટ બનાવી નાખે છે ભાઈને બોલાવશું આપણે, સ્પેશિયલ સ્ક્રિપ્ટ બનાવું આના માટે.
ઉડે તો જા,
તો મિત્રો બ્લોગમાં બન્યા રહેજો.
અમે બે નું ખાલી તું એક ઇન્ટરવ્યુ લે જો તારે નહીં કે અમે બે નું ખાલી તું ઇન્ટરવ્યુ લે.
વાર લાગશે, આવશે મજા તમે
કાકા લે
તો મિત્રો પછી આપણે આનું ઇન્ટરવ્યુ લઈશું થોડાક દિવસ.
જોજો. આ લાખો માં લાખો ખાખા કાણું પરસાદી લેવી
એ કાકા કેમ છે?
આજે ગામના ગામના બેહારે વાળા
હાથ દે તમને. હા આયા ચાલુ રાખ બોલો કાકા આયા.
કેમ છે કેમ છે કેમ છે?
આ તમને હાથ દે
છે પણ આ બધું
ખાખા તમારે હગો
ઓરખ ઓરખ બોલાવે છે.
જો મિત્રો ગામની બેહારે વાળા.
નામ દે.
દે નામ તું.
ઉડતો લવલી તો ના જેવા ઉડતો લવલી તો મજા ને કાકા.
ઉડતો કાકા આમને આમ કરીને બેઠા હોય
આ ના બોલે, એ આ કાપુ નાખે, આ કાપુ.
એ કાપા નહીં ભાઈ, મજા જેમ આવે.
નામ લે.
નામ લે.
ઓળખતા નહીં બિચાર કાકા.
તો જો પછી ઓળખાણ કમ્પ્લીટ થઈ ગઈ કે છે ભાઈની એની, જો લ્યો તમે કમ્પ્લીટ ઓળખાણ.
સો ટકા કાકા માણસ પેલા આવ્યા.
કિશનભાઈના લીધે આ બધી ઓળખાણ થઈ. કિશનભાઈ આવે ને કામ કરીને બેઠા હોય.
આ માણસા જેવું રહે જ નથી કાકા, તમારું કહો માણસા રહી જ નથી.
હવે આ તો
હવે હાલતા ને ચાલતા બોલાવતા નથી અમને.
હવે આ તો મને.
મિત્રો પછી આપણે આવી ગયા હતા આપણી કુળદેવ શ્રી રવેચી માતાજીના મંદિરે. તો માતાજીના કરી લીધા છે દર્શન. આ બાજુ બજરંગ બલી એટલે હનુમાન દાદાના પણ દર્શન કરી લીધા છે. અને બાઇક લઈને આપણે હજી આગળ ક્યાંક જઈશું, તો ચલો જઈએ. પછી મિત્રો આપણે આવી ગયા શંખેશ્વર મહાદેવ ચોમખી નામ શિવ મંદિરે. આજે તો સોમવાર, પછી આપણે આવી ગયા શિવ મંદિરે. તો આપણે કરી લઈએ દર્શન અને તમે પણ કરી લ્યો મહાદેવ ભોળાનાથના દર્શન. મિત્રો આવી ગયા અહીં પછી હાલ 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 ટેરેસ ઉપર તમને થોડો થોડો અંધારો દેખાતો, કારણ કે અંધારો પડવા આવી ગયો છે. અને મિત્રો આજ માટે બસ આટલો જ. આપણો બ્લોગ આપણે અહીંયાથી જ પૂરો કરીએ છીએ. આજે સુધી અમારા વિડીયોને લાઈક નથી કરી, જલ્દીથી જાઓ વિડીયોને લાઈક કરી નાખો અને અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી આવો મસ્ત મજાના તમે વ્લોગ જોઈ શકો અને અમારો વ્લોગ કેવો લાગ્યો તો કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય મુરલીધર, જય માતાજી.